નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ઘીના કમળના દર્શન કરવા માટે લોકો વાઘનાથ મહાદેવ મંદિર તેમજ મડોદર મહારુદ્ર મહાદેવ મંદિરે ઉમટી પડ્યા. વાઘોડિયામાં વાઘનાથ મહાદેવ મંદિર તેમજ મડોદર મહારુદ્ર મહાદેવ મંદિરે ભાવિક ભક્તો દ્વારા અહીં શ્રાવણ માસના છેલ્લા સોમવારે ઘીના કમળના દર્શન કરાવવામાં આવ્યા હતા, જેમાં વહેલી સવારથી ભાવિક ભક્તો ઘીના કમળના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા તેમજ શિવજીની મહાઆરતી કરી હતી. દર્શન કરવા માટે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.